નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તે ગાલા સ્વાધ્યાય પોથીના પાઠ નંબર 4 દહન અને જ્યોતનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, શરૂ કરીએ ગાલા સ્વાધ્યાય પોથી ધોરણ 8 વિષય વિજ્ઞાન પાઠ નંબર 4 સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, વિકલ્પો. એમાં પહેલું, નીચે પૈકી કોના દહનમાં જ્યોત ઉત્પન્ન થતી નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, કોક. બીજું, કયો પદાર્થ દહનશીલ નથી? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, કાચ. ત્રીજું, સુરક્ષિત દિવાસળી બનાવવા શાનો ઉપયોગ થતો નથી? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, સફેદ ફોસ્ફરસ. ચોથું, આગના નિયંત્રણ માટે CO2નો ઉપયોગ કરવા વિશે નીચે પૈકી કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, તે ઓક્સિજન કરતાં હલકો છે. ત્યાર પછી છે પાંચમું, આગ બુઝાવવા શાનો ઉપયોગ થઈ શકે નહીં? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, ઓક્સિજન. છઠ્ઠું, નીચે પૈકી કયો દહનનો પ્રકાર નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ધડાકો. સાતમું, મીણબત્તીની જ્યોતનો સૌથી બહારનો વિસ્તાર કેવા રંગનો હોય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ભૂરો. આઠમું, નીચે પૈકી કયા બળતણનું કેલરી મૂલ્ય સૌથી વધારે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, હાઇડ્રોજન. નવમું, કયો વાયુ ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. પહેલું, સૂર્યમાં ખાલી જગ્યા પ્રક્રિયાને લીધે ઉર્જા અને પ્રકાશ ઉત્પન્ન થાય છે. તો જવાબ આવશે ન્યુક્લિયર. બીજું, જે નીચા તાપમાને પદાર્થ સળગે છે તે તાપમાનને તેનું ખાલી જગ્યા કહે છે. તો અહીંયા જવાબ આવશે જ્વલન બિંદુ. ત્રીજું, દિવાસળીના ટોપકામાં ખાલી જગ્યા નામનું દહનશીલ રસાયણ લગાડવામાં આવે છે. તો જવાબ આવશે એન્ટીમની ટ્રાઇસલ્ફાઇડ. ચોથું, દિવાસળીના ટોપકામાં ખાલી જગ્યા નામનું દહન પોષક રસાયણ લગાડવામાં આવે છે. તો જવાબ આવશે પોટેશિયમ ક્લોરેટ. પાંચમું, પદાર્થ અચાનક ભડકો થઈ સળગે તેને ખાલી જગ્યા દહન કહે છે. તો જ્વલનશીલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલું, બળતણનું કેલરી મૂલ્ય દર્શાવવા માટેનો એકમ, તો કિલોજૂલ પ્રતિ કિલોગ્રામ. બીજું, જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઉર્જા ઉત્પન્ન કરે છે તે પ્રક્રિયાને શું કહે છે? તો જવાબ આવશે દહન. ત્રીજું, જંગલમાં લાગતી આગને શું કહે છે? તો દાવાનળ. ચોથું, વ્યક્તિના કપડાને લાગેલી આગ ઓલવવા તેને શામાં લપેટવામાં આવે છે? તો ધાબળામાં. પાંચમું, દહનશીલ પદાર્થને સળગાવવા માટે નીચેનામાં નીચા તાપમાનને શું કહે છે? તો જવાબ આવશે જ્વલન બિંદુ.
પ્રશ્ન નંબર 4, ખરા ખોટા. કોલસો સળગે ત્યારે જ્યોત ઉત્પન્ન થાય છે, તો ખોટું. બીજું, બળતણ ફક્ત પ્રવાહી સ્વરૂપમાં જ હોય છે, તો ખોટું. ત્રીજું, આગ ઓલવવાના નળાકારમાં CO2 વાયુ ઊંચા દબાણ એ પ્રવાહી સ્વરૂપમાં સંગ્રહવામાં આવે છે, તો સાચું. મીણબત્તીની જ્યોતનો મધ્ય વિસ્તાર પીળા રંગનો હોય છે, તો સાચું. બળતણ તરીકે છાણાનું કેલરી મૂલ્ય સૌથી ઓછું છે, તો સાચું. વિદ્યુતના સાધનોમાં લાગેલી આગ બુઝાવવા પાણીનો ઉપયોગ થાય છે, તો ખોટું. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પેલું, દહનશીલ પદાર્થ કોને કહેવાય? તો જે પદાર્થ સળગી શકે તેને દહનશીલ પદાર્થ કહે છે. બીજું, સૌથી સામાન્ય અગ્નિશામક કયું છે? તો પાણી સૌથી સામાન્ય અગ્નિશામક છે. ત્રીજું, પેટ્રોલ જેવા જ્વલનશીલ પદાર્થથી લાગેલી આગ બુઝાવવા શાનો ઉપયોગ થાય છે? તો પેટ્રોલ જેવા જ્વલનશીલ પદાર્થથી લાગેલી આગ બુઝાવવા કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ થાય છે. સુરક્ષિત દિવાસળીના લાકડાની સળીના માથા ઉપર કયા રસાયણ લગાડેલા હોય છે? તો દિવાસળીના ટોપકામાં એન્ટીમની ટ્રાઇસલ્ફાઇડ અને પોટેશિયમ ક્લોરાઇડનું મિશ્રણ લગાડેલ હોય છે. ત્યાર પછી પાંચમું, સુરક્ષિત દિવાસળીને સળગાવવા માટેની ઘસવાની સપાટી ઉપર કયા પદાર્થો લગાડેલા હોય છે? તો કાચનો પાવડર અને થોડા લાલ ફોસ્ફરસ. છઠ્ઠું, જ્વલનશીલ પદાર્થ કોને કહેવાય? તો જે પદાર્થનું જ્વલન બિંદુ નીચું હોય અને જ્યોત વડે સરળતાથી આગ પકડી લેતો હોય તે પદાર્થને જ્વલનશીલ પદાર્થ કહે છે. સાતમું, જ્વલનશીલ પદાર્થોના ત્રણ ઉદાહરણ આપો. પેટ્રોલ, આલ્કોહોલ, એલપીજી, સીએનજી વગેરે. બાયોગેસનું કેલરી મૂલ્ય 35,000થી 40,000 કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ છે. છઠ્ઠું, વ્યાખ્યા આપો. એમાં પહેલું, દહન. જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઉર્જા ઉત્પન્ન કરે છે તેને દહન કહે છે. કેલરી મૂલ્ય: 1 કિલોગ્રામ બળતણના સંપૂર્ણ દહનથી ઉત્પન્ન થતા ઉષ્મા ઉર્જાના જથ્થાને તે બળતણનું કેલરી મૂલ્ય કહે છે. જ્વલન બિંદુ: પદાર્થ જે નીચામાં નીચા તાપમાને સળગે છે તે પદાર્થને પદાર્થનું જ્વલન બિંદુ કહે છે. સાતમું, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પેલું, દહન થવા માટે જરૂરી બાબત જણાવો. તો બળતણ, હવા અને ગરમી. ગરમીથી બળતણનું તાપમાન જેવા જ્વલન બિંદુ કરતાં વધારી શકાય. વાહનોમાં સીએનજી વાપરવાથી કઈ રીતે પ્રદૂષણમાં ઘટાડો થયો તે સમજાવો. તો વાહનોમાં સીએનજી વાપરવાથી સીએનજીનું દહન સંપૂર્ણ થાય છે. તે દહન દરમિયાન પ્રદૂષિત વાયુ નહિવત ઉત્પન્ન કરે છે. તેના દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી. સીએનજી એ સ્વચ્છ બળતણ છે. ત્રીજું, મીણબત્તીની જ્યોતની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. તો અહીંયા આપણે દોરેલી છે. ચોથું, સોનું અને ચાંદી પીગાળવા માટે સોની મીણબત્તીની જ્યોતના કયા વિસ્તારનો ઉપયોગ કરે છે, શા માટે? તો સોનું અને ચાંદી પીગળાવવા માટે સોની મીણબત્તીની જ્યોતના મધ્યમ વિસ્તારનો ઉપયોગ કરે છે. આ વિસ્તાર સૌથી મોટો છે. આ વિસ્તારમાં મીણના કણો અપૂર્ણ દહન પામી તપતો જ્વલ બને છે. સોની ફૂંકણી મારફતે આ જ્યોતના વિસ્તારને સોના અને ચાંદી ઉપર નાખતા ફૂંકણી મારફતે મળતી હોવાથી મીણના કણો સંપૂર્ણ દહન પામી પુષ્કળ ગરમી ઉત્પન્ન કરે છે, જે સોના અને ચાંદીને પીગળાવે છે.
પાંચમું, ફાનસ સ્ટવ ગેસના ચૂલામાં નીચે કાણાવાળી રચના શા માટે હોય છે? તો ફાનસ સ્ટવ ગેસના ચૂલામાં બળતણ સળગી જ્યોત ઉત્પન્ન કરે છે. જ્યોતને પૂરતી હવા મળી રહે તે માટે જ્યોતની આસપાસ નીચેના ભાગમાં કાણાવાળી રચના હોય છે, જેથી જ્યોત સતત ચાલુ રહી શકે. આ માટે ફાનસ સ્ટવ ગેસના ચૂલામાં નીચે કાણાવાળી રચના હોય છે. છઠ્ઠું, સુરક્ષિત દિવાસળી વિશે ટૂંકમાં સમજૂતી આપો. તો સુરક્ષિત દિવાસળીની લાકડાની સળીના ટોપકા ઉપર એન્ટીમની ટ્રાઇસલ્ફાઇડ અને પોટેશિયમ ક્લોરેટનું મિશ્રણ ગુંદર વડે લગાડવામાં આવે છે. દિવાસળીના ટોપકાને ઘસવાની સપાટી ઉપર કાચનો પાવડર અને લાલ ફોસ્ફરસનું મિશ્રણ લગાડેલ હોય છે. દિવાસળીના ટોપકાને સપાટી ઉપર ઘસતા ઘર્ષણથી ગરમી ઉત્પન્ન થવાથી લાલ ફોસ્ફરસનો તણખો આપે છે, જે એન્ટીમની ટ્રાઇસલ્ફાઇડ સળગી ઉઠે છે અને પોટેશિયમ ક્લોરેટ ઓક્સિજન પૂરો પાડે છે. સાતમું, આગનું નિયંત્રણ કરવા શું કરવું જોઈએ? તો પહેલું, હવાનો પુરવઠો બંધ કરવો. બીજું, બળતણનું તાપમાન તેના જ્વલન બિંદુ કરતાં નીચું લાવવું. ત્રીજું, બળતણ દૂર કરવું જોઈએ, જોકે મોટાભાગના કિસ્સામાં બળતણ દૂર કરી શકાતું નથી. અગ્નિશામક તરીકે CO2નું કાર્ય જણાવો. તો CO2ને ઊંચા દબાણે નળાકારમાં પ્રવાહી સ્વરૂપે સંગ્રહવામાં આવે છે. જ્યારે તેને નળાકારમાંથી છોડવામાં આવે ત્યારે તે કદમાં ખૂબ જ વિસ્તરે છે અને ઠંડો થાય છે. CO2 આગની આજુબાજુ ધાબળારૂપી આવરણ બનાવે છે તેમજ બળતણનું તાપમાન નીચું લાવે છે. આમ આગને કાબૂમાં લાવવા CO2 ઘણો જ ઉપયોગી હોવાથી તેને અદ્ભુત અગ્નિશામક કહે છે. ત્યાર પછી છે નવમું, દહનના પ્રકાર જણાવો. તો ઝડપી દહન, સ્વયંસ્ફુરિત દહન, વિસ્ફોટ વગેરે. ગ્લોબલ વોર્મિંગ એટલે શું? તેની અસરો જણાવો. પૃથ્વીના વાતાવરણમાં થતા તાપમાનના વધારાને ગ્લોબલ વોર્મિંગ કહે છે. બળતણોના દહનથી CO2 ઉત્પન્ન થાય છે. વાતાવરણમાં CO2નું વધતું પ્રમાણ ગ્લોબલ વોર્મિંગ પ્રેરે છે. ગ્લોબલ વોર્મિંગને કારણે ધ્રુવ પ્રદેશોનો બરફ પીગળે છે, જેને લીધે દરિયાની સપાટી ઊંચી આવે છે અને દરિયા કિનારાના વિસ્તારોમાં પૂરની સ્થિતિ ઉદ્ભવે છે, જેથી નીચાણવાળા પ્રદેશો ડૂબી જવાની શક્યતા રહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, જુદા જુદા બળતણોના કેલરી મૂલ્ય. છાણા તો 6000થી 8000, લાકડું 17,000થી 22,000, કોલસો 25થી 33,000, પેટ્રોલ 45,000, કેરોસીન 45,000, મિથેન 50,000, CNG 50,000, LPG 50,000, biogas 35,000થી 40,000, hydrogen 1,50,000. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. પહેલું, વિદ્યુતના ઉપકરણોનો સાથે સંકળાયેલી આગને નિયંત્રિત કરવા પાણી વપરાતું નથી. તો પાણી એ વિદ્યુતનું વહન કરે છે. પાણી વિદ્યુતના સંપર્કમાં આવતા આગ ઓલવનાર વ્યક્તિના શરીરમાં વિદ્યુત પ્રવાહ દાખલ થવાથી વીજળીનો આંચકો લાગે છે. આ કારણે વિદ્યુતના સાધનો સાથે સંકળાયેલી આગને નિયંત્રિત કરવા પાણી વપરાતું નથી. બીજું, લાકડા કરતાં એલપીજી એ ઘર વપરાશનું વધુ સારું બળતણ છે. તો લાકડા કરતાં એલપીજીનું કેલરી મૂલ્ય ઘણું વધારે છે. લાકડાના દહન દરમિયાન ધુમાડો અને પ્રદૂષણકારક વાયુ ઉત્પન્ન થાય છે, જ્યારે એલપીજીના દહન દરમિયાન આવું થતું નથી. લાકડાના દહનને નિયંત્રિત કરી શકાતું નથી, જ્યારે એલપીજીના દહનને નિયંત્રિત કરી શકાય છે. લાકડાનું જ્વલન બિંદુ એલપીજીના જ્વલન બિંદુ કરતાં ઊંચું હોવાથી તેનું દહન થતાં ઘણો સમય લાગે છે.
ત્યાર પછી છે ત્રીજું, પાણી ભરેલા કાગળના કપને મીણબત્તીની જ્યોત ઉપર ગરમ કરવા છતાં કાગળનો કપ સળગી જતો નથી. તો કાગળના કપમાં પાણી ભરી તેને મીણબત્તીની જ્યોત ઉપર ગરમ કરતાં કાગળનો કપ ગરમ થાય છે. કાગળના કપમાં પાણી હોવાથી કપ પોતાની મેળે ગરમી પાણીને આપે છે. આમ કપને મળતી ગરમીથી પાણી ગરમ થાય છે. કાગળનો કપ સળગાવવા માટે જરૂરી જ્વલનબિંદુ જેટલું તાપમાન પ્રાપ્ત કરી શકતો નથી, તેથી કાગળનો કપ સળગી જતો નથી. ત્યાર પછી છે ચોથો સવાલ, પેટ્રોલથી લાગેલી આગ ઓલવવા પાણીનો ઉપયોગ કરી શકાય નહીં. તો જોઈએ આપણે ઉત્તર. પેટ્રોલ પાણી કરતાં હલકું હોવાથી પાણી ઉપર તરે છે. પેટ્રોલથી આગ લાગી હોય ત્યારે પેટ્રોલનો ઉપયોગ કરવાથી પેટ્રોલ પાણી ઉપર તરે છે. આથી પાણી જ્યાં ફેલાય ત્યાં સળગતું પેટ્રોલ ફેલાય છે, તેથી આગ વધુ ફેલાય છે. આથી પેટ્રોલથી લાગેલી આગ ઓલવવા પાણીનો ઉપયોગ કરી શકાય નહીં. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 9, તફાવતના મુદ્દા લખો. એમાં છે એલપીજી અને લાકડું. તો એલપીજી તે વાયુરૂપી બળતણ છે અને બીજું દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી. લાકડું તે ઘન બળતણ છે અને દહન બાદ રાખ અવશેષ રૂપે રહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, વર્ગીકરણ. એમાં ઘન, પ્રવાહી અને વાયુ. તો ઘનમાં આવશે લાકડું, કોલસો અને છાણા. પ્રવાહીમાં કેરોસીન, ડીઝલ અને પેટ્રોલ. વાયુમાં આવશે કુદરતી વાયુ, બાયોગેસ અને એલપીજી. દહનશીલ પદાર્થો, તો એમાં લાકડું, કાગળ અને કેરોસીન, દિવાસળી અને કોલસો. અને અદહનશીલમાં આવશે લોખંડની ખીલી, પથ્થરનો ટુકડો અને કાચ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, લાકડું. તો એમાં આવશે વિકલ્પ બી અગ્નિશામક. લોખંડની ખીલી, તો એમાં વિકલ્પ ડી દહનશીલ. એલપીજીમાં આવશે વાયુ બળતણ અને પેટ્રોલમાં આવશે પ્રવાહી બળતણ. ત્યાર પછી છે બીજું ડીઝલ. તો ડીઝલમાં આવશે વિકલ્પ ડી 45,000, હાઇડ્રોજનમાં વિકલ્પ 1,50,000, એલપીજીમાં વિકલ્પ બી 17,000 અને સીએનજીમાં વિકલ્પ સી 50,000. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. એમાં પહેલું, મીણબત્તીની જ્યોતની આકૃતિ દોરી તેના વિભાગો વર્ણવો. મીણબત્તીની જ્યોતના ત્રણ વિભાગો છે. સૌથી અંદરનો વિસ્તાર, ત્યાર પછી છે સૌથી બહારનો વિસ્તાર અને મધ્યનો વિસ્તાર. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, એસિડ વર્ષા એટલે શું, તેનાથી થતી અસરો જણાવો. પેટ્રોલ અને ડીઝલ જેવા બળતણોને કારણે સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજનના ઓક્સાઇડ ઉત્પન્ન થાય છે. આ વાયુઓ વરસાદના પાણીમાં દ્રવે છે અને એસિડ બનાવે છે. વરસાદના પાણીમાં દ્રવેલા આ એસિડને કારણે આવતા વરસાદને એસિડ વર્ષા કહે છે. એની અસરો જોઈએ તો વૃક્ષો પડતા વનસ્પતિના પાંદડા નાશ પામે છે, જંગલોનો નાશ થાય છે, જમીનની ફળદ્રુપતા ઘટે છે અને જમીન વેરાન બને છે. ઇમારતો અને આરસના સ્થાપત્યોને નુકસાન થાય છે. ત્રીજું, આદર્શ બળતણ એટલે શું? આદર્શ બળતણ કેવા ગુણો ધરાવતું હોવું જોઈએ? આદર્શ બળતણ જોઈએ તો જરૂરિયાત પ્રમાણે મોટા પ્રમાણમાં ઉષ્મા ઉત્પન્ન કરતું હોય અને કોઈ જ અનિચ્છનીય પદાર્થોનું અવશેષ છોડતું ન હોય તો તેવા બળતણને આદર્શ બળતણ કહે છે. ગુણમાં જોઈએ તો તરત જ ઉપલબ્ધ હોય અને સસ્તું હોય, તે મધ્યમ દરે હવામાં સારી રીતે દહન પામતું હોય, તે મોટા પ્રમાણમાં ઉષ્મા ઉત્પન્ન કરતું હોય, તે કોઈ જ અનિચ્છનીય પદાર્થોમાં અવશેષ છોડતું ન હોય. ત્યાર પછી પ્રવૃત્તિ, દહન માટે હવા જરૂરી છે તે સાબિત કરવું.
તો અહીંયા તમને આકૃતિ, પદ્ધતિ, અવલોકન અને નિર્ણય આપવામાં આવેલા છે. ત્યાર પછી આપણે જોઈએ બીજી પ્રવૃત્તિ. પદાર્થના દહન માટે પદાર્થનું તાપમાન તેના જ્વલન બિંદુ સુધી પહોંચે તે જરૂરી છે. તો અહીંયા સર્વપ્રથમ તમે જોશો સાધન સામગ્રી, પદ્ધતિ, નિર્ણય આપણને આપેલા છે. આ વિડીયો તમે સ્ટોપ કરીને, પોઝ કરીને પણ જોઈ શકો છો અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 8ના વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના પાઠ નંબર 5ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.